ખટોદરાના કોમ્યુનિટી હોલમાં લગ્ન પ્રસંગની વિધિ વખતે ફોલ સીલિંગ તૂટી પડતા અગિયાર લોકોને ઈજા પહોંચી હતી. ઉધના હરિનગર પાસે શક્તિનગરમાં રહેતા ધીરેશભાઈ અશોકભાઈ પાટીલની ભાણેજ જાગૃતિના રવિવારે ખટોદરા કોમ્યુનિટી હોલમાં લગ્ન હતા. રવિવારે બપોરે હોલમાં લગ્નની વિધિ ચાલી રહી હતી. દરમિયાન અચાનક ફોલ સીલિંગનો ભાગ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી. આ બનાવમાં હોલમાં હાજર મહેમાન ઉપર સીલિંગનો ભાર પડતા મહિલાઓ સહિત અગિયાર વ્યક્તિને નાની મોટી ઈજા થઈ હતી. ત્રણ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર બાદ પણ રજા આપી દેવાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફોલ સીલિંગને અડફીસ ફૂટ જેટલો જોખમી ભાગ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ખટોદરા કોમ્યુનિટી હોલના ધાબામાંથી લીકેજ નથી, પાણી પણ પડ્યું નથી, જેથી વરસાદથી તૂટી પડ્યું તેમ જણાતું નથી. આ ઘટના અંગેનો પ્રાથમિક હકીકતલક્ષી રિપોર્ટ કલેક્ટરને અપાયો છે. Ajay Bhatt, assistant commissioner, Udhna zone. ત્રણને હોસ્પિટલમાં દાખલ કરાયા, અન્યને નાની મોટી ઈજા. ઈજાગ્રસ્તોના નામ: રાજેશ પંચાલ ઉંમર ચાળીસ, હેતલ પાટીલ ઉંમર એકવીસ, ચિંધીબેન નયનાદેવી ઉંમર પાંસઠ, રેખા પાટીલ ઉંમર પંચાવન, લલિતા પાટીલ ઉંમર પંચાવન, ગોકુલ પાટીલ ઉંમર બત્રીસ, સાવિત્રી રાણે ઉંમર સિત્તેર, રજની પાટીલ ઉંમર સિત્તેર, કૃણાલ પટેલ ઉંમર ચાળીસ, જયશ્રી ઉંમર બેતાળીસ, જ્યોતિ ચાળીસ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.